ONGCમાં નોકરીના બહાને વડોદરાની ગૃહિણી સાથે ઠગાઈનો મામલો સામે આવ્યો છે, જેમાં સુરતના દંપતીએ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર મહિલા પાસે 18 લાખ રૂપિયા પડાવ્યા હતા અને બોગસ જોઈનિંગ લેટર પધરાવ્યો હતો. સુરતના કતારગામ ખાતે પિયરમાં રહેવા આવેલી વડોદરાની ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ગૃહિણીને ONGCમાં નોકરી અપાવવાના બહાને રૂપિયા 17.80 લાખ પડાવનાર સુરતના દંપતીની કતારગામ પોલીસે ધરપકડ કરી છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર મહિલા પાસે સુરતના દંપતીએ 17.80 લાખ રૂપિયા પડાવી બોગસ જોઈનિંગ લેટર પધરાવ્યો હતો. મહિલાએ ONGCમાં તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો. ત્યારે મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ અને પિયર રહેવા આવેલી વડોદરાની ઇલેક્ટ્રિક એન્જિનિયર ગૃહિણીને ONGCમાં નોકરી અપાવવાના બહાને સુરતના જ કતારગામના દંપતી કિંજલ નિર્મળ રઘુભાઈ ધાનાણી એમણે 17.80 લાખ લઈ બોગસ જોઈનિંગ લેટર આપ્યો હતો. ત્યારે મહિલા ONGCમાં તપાસ કરવા ગઈ ત્યારે દંપતીનો ભાંડો ફૂટતા પૈસા પરત માગતા દંપતીએ પૈસા પરત કરવાને બદલે ધમકી આપી હતી. આખરે મહિલાએ 26 સપ્ટેમ્બરના રોજ કતારગામ પોલીસ મથકમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. કતારગામ પોલીસે આ બનાવમાં 8 નવેમ્બરના રોજ જોબ પ્લેસમેન્ટનું કામ કરતા પતિ નિર્મળ રઘુભાઈ ધાનાણી અને તેની પત્નીની ધરપકડ કરી હતી. વધુ તપાસ પીએસઆઈ પીજી વાઘેલા કરી રહ્યા છે.